Audio Jungle.
પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચથી યુદ્ધની સંભવિત પરિસ્થિતિ વચ્ચે ભરૂચમાં ત્રણ સ્થળોએ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ. જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી. હુમલાના સમયે કરવામાં આવતી કામગીરીનું રિહર્સલ કરવામાં આવ્યું. ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી તણાવપૂર્ણ પરિસ્થિતિ વચ્ચે ગતરોજ ભરૂચ જિલ્લામાં ત્રણ સ્થળોએ મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં હુમલાના સમયે કરવામાં આવતી કામગીરીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ વચ્ચે ભરૂચ જિલ્લામાં આયોજન ત્રણ સ્થળોએ મોકડ્રીલ યોજાઈ હતી. વહીવટીતંત્ર, પોલીસ અધિકારીઓ જોડાયા હતા મોકડ્રીલમાં. ફાયર ફાઇટરો, મેડિકલ સ્ટાફ પણ જોડાયા હતા મોકડ્રીલમાં. મોકડ્રીલ દરમિયાન વહીવટીતંત્ર અને પોલીસના તમામ અધિકારીઓ જોડાયા હતા. તો જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાન સ્થિત આતંકી અડ્ડા ઉપર સ્ટ્રાઇક કરી છે, ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ઓએનજીસી, ભરૂચ જીએનએફએસઆઈ તેમજ દહેજ ખાતે બિરલા કોપર કંપનીમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુસર યોજાયેલ મોકડ્રીલમાં વહીવટીતંત્ર તેમજ પોલીસના અધિકારીઓ જોડાયા હતા. સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે અંકલેશ્વર ઓએનજીસી ખાતે યોજાયેલ મોકડ્રીલમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં હુમલા સમયે રાખવામાં આવતા તકેદારીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. સાયરન વાગતા જ સુરક્ષાકર્મીઓ દોડ્યા હતા અને નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. આ ઉપરાંત હુમલામાં ઘવાયેલા લોકોને મેડિકલ સ્ટાફ દ્વારા ઉપરાંત તાત્કાલિક એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ફાયર ટીમ દ્વારા હુમલા સ્થળે આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ સાથે જ લોકોને સુરક્ષા અને સલામતીનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આવી જ રીતે ભરૂચ જીએનએફસીમાં યોજાયેલ મોકડ્રીલમાં પણ સાયરન વાગતાની સાથે જ નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ મેડિકલ ટીમ દ્વારા ઘવાયેલ લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટર ખાતેથી સમગ્ર જિલ્લાની પરિસ્થિતિનો ચિત્તાર મેળવ્યો હતો. આવો જાણીએ રિપોર્ટર Yakub Patel સાથે ભરૂચ કલેક્ટર ગૌરવ મકવાણા સાહેબ, ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા સાહેબ શું કહેવા માંગે છે.
જી હા સર.
કેન્દ્રીય ગૃહ વિભાગની સૂચના અનુસાર આજરોજ ભરૂચ જિલ્લામાં ત્રણ સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. બરાબર ચાર વાગે વિવિધ સ્થળોએ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ નગરપાલિકા વિસ્તારમાં સાયરન બ્લો કરવામાં આવ્યું અને ત્યારબાદ લોકો સલામત સ્થળે ખસી જાય એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવેલી. એ પ્રમાણેની કાર્યવાહી સમગ્ર જિલ્લામાં કરવામાં આવી છે. ત્રણ મહત્વના સ્થળો જ્યાં વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે ત્યાં ભરૂચમાં મોકડ્રીલનું આયોજન કરેલું, જેમાં એક સિમ્યુલેટેડ આપણે વ્યવસ્થા કરેલી, જેમાં એર સ્ટ્રાઇક થયેલી હોય એવા સંજોગોમાં રેસ્ક્યુ ઓપરેશન, હોસ્પિટલાઇઝેશન, બ્લાસ્ટ થયો હોય એવા સંજોગોમાં રેસ્ક્યુ કરવું અને જે ઘાયલ થયા હોય અથવા તો મૃત્યુ થયું હોય એવા લોકોને હોસ્પિટલમાં લઈ જવા, એ આખી ડ્રીલની પ્રક્રિયા કરેલી છે. હાલમાં ત્રણેય સ્થળોએ ડ્રીલ ચાલુ છે અને ભરૂચ જિલ્લામાં સંપૂર્ણ રીતે જે સૂચનાઓ સરકારશ્રીની હતી એ પ્રમાણે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે.
સર, રાત્રે જે બ્લેકઆઉટ છે સાડા સાત વાગે, એ કઈ રીતનો હશે અને કઈ પ્રકારનું નાગરિકોએ ધ્યાન રાખવાનું?
આ જ મોક ડ્રીલનો જે બીજો ભાગ છે એ બ્લેકઆઉટ છે, જેમાં રાત્રિના સમયે જો કોઈ એર સ્ટ્રાઇક થાય તો એવા સમયે તમામ જે લાઇટ છે એ બંધ કરવાની થાય છે. ભરૂચ જિલ્લામાં સમગ્ર જિલ્લામાં સાડા સાત વાગે લાઇટ્સ બધી સાયરન બ્લો થશે અને એના પછી તમામ લાઇટ સ્વૈચ્છિક રીતે બંધ કરવાની છે. આમાં તંત્ર તરફથી કોઈ પાવર કટ કે એવું નથી કરવામાં આવવાનું. લોકોએ સ્વૈચ્છિક રીતે પોતાના ઘરોની લાઇટ્સ બંધ કરવાની છે, પડદાઓને ઢાંકી દેવાના છે અને લાઇટ્સ દેખાય નહીં, જેથી જે પ્લેન જે પાયલટ હોય એને નીચે વસાહત છે, માનવ વસાહત છે એવો ખ્યાલ ના આવે એટલા માટે બ્લેકઆઉટ કરવાની આપણે બધા કાર્યવાહી કરવી પડે. તો એ અનુસંધાને સાડા સાત વાગે શાર્પ સાયરન વાગશે અને જેવું સાયરન વાગે ત્યારે લોકોએ અડધા કલાક માટે એટલે આઠ વાગ્યા સુધી ઘરની લાઇટો બંધ કરવાની છે અને પડદાઓ ઢાંકવાના છે.
સર, આ સાડા સાતથી આઠ દરમિયાન જે વાહન ચાલકો બહાર નીકળે એમના માટે શું કરવાનું હોય છે?
શક્ય હોય ત્યાં સુધી વાહન ચાલકો સાઈડમાં કોઈને ટ્રાફિકને અડચણરૂપ ના થાય એ રીતે વ્હીકલને પાર્ક કરી અને લાઇટ્સ ઓફ કરી શકે છે.
અને જેટલા સાયરનો વહીવટી તંત્ર પાસે ઉપલબ્ધ છે એ સાયરનોનો યુઝ કરવામાં આવી રહ્યો છે અને જ્યાં સાયરન ઉપલબ્ધ નથી ત્યાં ગામમાં જેટલા ધાર્મિક સ્થળો છે, જ્યાં માઇક સિસ્ટમ છે, એ માઇક ઉપર એ સાયરન વગાડવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. અને અત્યારે જ્યારે આપણે આ વાત કરી રહ્યા છે ત્યારે ઘણી જગ્યા ઉપર એ સાયરન વાગી અને ડ્રીલ પ્રોપર વેમાં ચાલી રહી છે. થોડા સમય પછી જે બ્લેકઆઉટ થશે એ બ્લેકઆઉટ પણ પ્રોટોકોલ પ્રમાણે પ્રોપર થાય અને લોકો એમાં જોડાય એ પણ વહીવટીતંત્ર જોશે. આ ડ્રીલ દરમિયાન કોઈ પણ જગ્યા ઉપર જો કોઈ ખોટા મેસેજ પાસ કરશે તો અમારી સાયબર ક્રાઇમની જે ટીમ છે એ કન્ટિન્યુઅસ સોશિયલ મીડિયાનું મોનિટરિંગ કરી રહી છે કે કોઈ આ મોક ડ્રીલને લઈને અથવા જે બનાવ બન્યા છે એને લઈને ખોટા મેસેજો સ્પ્રેડ કરી અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ના બગાડે. Thank you.